તો કેમ છો મિત્રો? આજના વિડીયોમાં આપણે રિવ્યૂ કરશું આ વર્ષના બીજા આઈપીઓનું. પહેલો તો સ્ટાન્ડર્ડ ગ્લાસનો આઈપીઓ છે અને બીજો છે ક્વાડ્રન્ટ ફ્યુચર ટેકનો આઈપીઓ, જે આઈપીઓ 7 જાન્યુઆરીથી 9 જાન્યુઆરીની વચ્ચે ઓપન રહેશે અને આજના વિડીયોમાં આપણે આનો રિવ્યૂ કરવાના. તો સૌથી પહેલાં મિત્રો, આની જીએમપીની વાત કરીએ તો અત્યારે 60%ની આસપાસ gmp બતાવે છે, એટલે લગભગ 150 રૂપિયા પર શેર જેવી. એટલે અત્યારે જીએમપીમાં તો સારી ડિમાન્ડ છે. બાકી gmp માત્ર અંદાજો જ હોય છે, તે ફિક્સ ન હોય. પછી મિત્રો, આ કંપનીની ડિટેલ વિશે વાત કરીએ કે કંપની કામ શું કરે છે, તો કંપની જે છે એ 2015માં ઇન્કોર્પોરેટ થઈ હતી, એટલે લગભગ 9 વર્ષ જેવું થઈ ગયું છે કંપનીને પોતાના સેક્ટરની અંદર. તો આ કંપની જે ટ્રેન કંટ્રોલિંગ અને સિગ્નલિંગ સિસ્ટમ હોય તે મેન્યુફેક્ચરિંગ કરવાનું કામ કરે છે અને વધુ પડતું આનું કામ કેબલનું છે. તેનાથી કંપની લગભગ 90% જેટલું રેવન્યુ જનરેટ કરે છે. બાકી જે વધુ પડતું આ ચર્ચામાં છે કે ટ્રેન માટે ઓલા કવચ બનાવે છે, તેનાથી માત્ર કંપની 4% રેવન્યુ જનરેટ કરે છે. આ બધું તેની આરએચપીમાં લખ્યું છે તે હું તમને કહું છું. બાકી જે કેબલ છે એ ડિફેન્સ સેક્ટર માટે, રેલવે માટે, ઓટોમોટિવ ઇન્ડસ્ટ્રીઝ માટે, આ બધા માટે કેબલ મેન્યુફેક્ચર કરે છે. અને જે આ ટ્રેન કોલ્યુઝન સિસ્ટમ છે એટલે કે કવચ, એમાં પણ કંપની કામ કરે છે. તો મિત્રો, સેક્ટર સારું છે, ડિમાન્ડિંગ સેક્ટર છે અને યુનિક સેક્ટર છે. બાકી મિત્રો, વિડીયોને એક લાઇક કરી દેજો આવી વિડીયો જોવા માટે, તેનાથી અમને પણ થોડું મોટિવેશન મળે અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે આ વિડીયોની જાણકારી બતાવવામાં માત્ર 1-1.5 મિનિટ થાય છે, પણ એના પાછળ જે રિસર્ચ કરવામાં આવે એમાં 1-2 દિવસ પણ લાગી જતા હોય છે. પછી મિત્રો, આના ફાઇનાન્શિયલ જોઈએ તો 2022થી 2024 સુધીના આપવામાં આવ્યા છે અને FY25ના બે ક્વાર્ટરના 30 સપ્ટેમ્બર 2024 સુધીના આપવામાં આવ્યા છે. પછી એસેટ જોઈએ તો 112 કરોડથી 149 કરોડ સુધી પહોંચ્યા છે, એટલે થોડા ઘણી એસેટમાં ગ્રોથ જોવા મળી છે. પછી રેવન્યુ મિત્રો 104 કરોડથી 151 કરોડ સુધી પહોંચ્યું છે, ગયા વર્ષ કરતાં થોડું ઘટ્યું છે. બાકી FY25ના બે ક્વાર્ટરનું જોઈએ તો 65 કરોડની આસપાસ છે. બાકી એનો અંદાજો લગાવીએ, બાકી આ માત્ર અંદાજો જ છે, આને કરીએ તો રેવન્યુ ઓછું નીકળીને આવે છે, એટલે રેવન્યુમાં ઘટાડો જોવા મળ્યો છે. બાકી તો જે આવનાર બે ક્વાર્ટરમાં કેવું રહે તો ઓર્ડર બુક ઉપર આધાર રાખે છે, કારણ કે ઓર્ડર એક ક્વાર્ટરમાં વધારે પણ હોય, બીજા ક્વાર્ટરમાં ન હોય, એટલે એ નેક્સ્ટ યર પછી જ ખબર પડે જ્યારે આનું ક્વાર્ટર 3 રિઝલ્ટ આવે ત્યારે.
પ્રોફિટ આફ્ટર ટેક્સ 1.94 કરોડથી 14.71 કરોડ સુધી પહોંચ્યો છે અને પ્રોફિટ માર્જિન નીકાળીએ તો લગભગ 9થી 10 ટકાની આસપાસ નીકળીને આવે છે. બાકી FY25ના બે ક્વાર્ટરમાં લોસ છે. બાકી નેટવર્થમાં ઠીક ગ્રોથ છે. હાથ ઉપર રિઝર્વ જોઈએ તો 4 કરોડ છે, જેમાં ઘટાડો થયો છે. કંપની ઉપર દેણાની વાત કરીએ તો લગભગ અત્યારે 98 કરોડનું કંપની ઉપર દેણું છે. ડેટ ટુ ઇક્વિટી રેશિયો 1.86નો નીકળીને આવે છે, જે ઘણો વધારે છે, કારણ કે ડેટ ટુ ઇક્વિટી રેશિયો 0.5થી ઓછો હોય તો સારું કહેવાય. બાકી આઈપીઓના પૈસાથી કંપની દેણું ચૂકવવાની છે 23 કરોડની આસપાસ. ત્યાર પછી પણ દેણું કંપની ઉપર ઘણું રહી જાય છે. બાકી આરઓઈ, આરઓસી સારી છે. બાકી ઓવરઓલ જોઈએ તો કંપની ફાઇનાન્શિયલી થોડીક વીક દેખાય છે. પછી આનો પીઈ 59નું નીકળીને આવે છે. બાકી આની કંપનીઓ જોઈએ, જેમાં અપાર ઇન્ડસ્ટ્રી છે, પોલીકેબ છે, એચબીએલ પાવર છે, આ બધાનો પીઈ 49થી 64ની વચ્ચે નીકળીને આવે છે. તો પીઈ પ્રમાણે જોઈએ તો વેલ્યુએશન ઠીક છે, બહુ મોંઘી પણ નથી અને નથી બહુ સસ્તી. પછી મિત્રો, આઈપીઓની ડિટેલ જોઈએ તો 7 જાન્યુઆરીથી 9 જાન્યુઆરીની વચ્ચે આ આઈપીઓ ઓપન રહેશે. ફેસ વેલ્યુ છે 10 રૂપિયા પર શેર. પ્રાઇસ બેન્ડની વાત કરીએ તો 275 રૂપિયાથી 290 રૂપિયાની વચ્ચે પ્રાઇસ બેન્ડ રાખવામાં આવ્યું છે. ટોટલ 50 શેરનો એક લોટ છે. રિટેલ પોર્શન છે 10 ટકાનું અને આની જે લિસ્ટિંગ ડેટ છે એ 14 જાન્યુઆરી છે. ટોટલ ઇસ્યુ સાઇઝની વાત કરીએ તો 290 કરોડ રૂપિયાની ઇસ્યુ સાઇઝ છે અને પૂરેપૂરો ફ્રેશ ઇસ્યુ છે, એટલે એ સારી વાત કહેવાય. તો મિત્રો, આ થઈ ગઈ પૂરા આઈપીઓની ડિટેલ. હવે મિત્રો, હવે આવે સૌથી મેઇન સવાલ કે આઈપીઓમાં એપ્લાય કરવું જોઈએ કે ન કરવું જોઈએ અને કરવું તો લિસ્ટિંગ ગેઇન માટે કરવું કે પછી લોંગ ટર્મ માટે કરવું? તો મિત્રો, સૌથી પહેલાં આપણે લિસ્ટિંગ ગેઇન પ્રમાણે જોઈ લઈએ તો અત્યારે gmp જોઈએ તો gmp સારી બતાવે છે, એટલે કે માર્કેટમાં ડિમાન્ડ સારી છે અત્યારે. બાકી એ માત્ર અંદાજો જ હોય છે, પણ જાણવી જરૂરી છે. ત્યાર પછી વેલ્યુએશન જોઈએ તો વેલ્યુએશન ઠીક છે, બહુ કાંઈ મોંઘી પણ નથી અને નથી સસ્તી, એટલે ઠીક છે વેલ્યુએશન. ત્યાર પછી એન્કર લિસ્ટ તો હજી આવવાની બાકી છે, સબસ્ક્રિપ્શન હજી ચાલુ થયા નથી. તો આ થઈ ગયું મિત્રો આપણું લિસ્ટિંગ ગેઇન પ્રમાણે. બાકી હું એન્કર લિસ્ટ અને સબસ્ક્રિપ્શન જોઈને લિસ્ટિંગ ગેઇન પ્રમાણે વિચારવાનો છું. લોંગ ટર્મ પ્રમાણે તો હજી કાંઈ વિચાર્યું નથી, બાકી લિસ્ટિંગ ગેઇન માટે તો જરૂર વિચારવાનું છું. તમે શું કરવાના છો કોમેન્ટ કરી જણાવજો. ત્યાર પછી લોંગ ટર્મ પ્રમાણે આપણે પોઝિટિવ અને નેગેટિવ બંને જોઈ લઈએ. તો સૌથી પહેલાં પોઝિટિવ, તો રેલવે સાથે જોડાયેલું સેક્ટર છે, કવચ સિસ્ટમ ઉપર કામ કરે છે કંપની. અત્યારે જો કે તેનાથી માત્ર 4% જ રેવન્યુ જનરેટ કરે છે, પણ આવનાર ફ્યુચરમાં તેમાં કામ વધી શકે છે, તો સારું કહેવાય. ત્યાર પછી આરઓઈ, આરઓસી સારી છે, વેલ્યુએશન પણ ઠીક છે, બહુ કાંઈ મોંઘી પણ નથી અને નથી પણ વધારે સસ્તી.
પછી નેગેટિવમાં જોઈએ તો કંપની ફાઇનાન્શિયલી વીક દેખાય છે. બાકી કંપનીનું 40% રેવન્યુ એક કસ્ટમરથી આવે છે, એ પણ થોડું નેગેટિવ કહેવાય, કારણ કે એક કસ્ટમર ઉપર આટલી બધી ડિપેન્ડન્સી હોય એટલા માટે. ડેટ ટુ ઇક્વિટી રેશિયો વધારે છે. FY25માં કંપની બે ક્વાર્ટરમાં લોસમાં છે. બાકી મિત્રો, ઓવરઓલ બધા લિસ્ટિંગ ગેન માટે શું જોતા હોય? તો કે GMP જોતા હોય, તો એ તો સારી ચાલે છે. બાકી એ માત્ર લિસ્ટિંગ ગેન પ્રમાણે થઈ જાય. બાકી જો તમારે લોંગ ટર્મ પ્રમાણે જવું હોય તો ઘણા બધા ફેક્ટર જોવા પડે છે. માત્ર તમે GMP જોઈને, બાકી GMP fix ન હોય, એ ઉપર નીચે થતી હોય. તો મિત્રો, આ હતી આપણી આજની અપડેટ. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મોકલી દેજો તમારા મિત્રોને જે પણ સ્ટોક માર્કેટ આઈપીઓનું કરતા હોય તેને. ચાલો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં.